આમ તો ધાનેરા અને વિકાસ બંને વચ્ચે એક વેતનું અંતર હતું, પણ હમણાં નવી ગ્રાન્ટ થકી ધાનેરાની દશા અને દિશા બદલાઈ ગઈ છે. નગરમાં ગટર લાઇન, સ્ટ્રીટ લાઇટ, પાણીની નવીન લાઇનનું કામકાજ થયું છે. તો બીજી બાજુ ધાનેરાના રેલવે ઓવરબ્રિજની વાત કરવામાં આવે તો બે હજાર એકવીસમાં થયેલ ઓપનિંગ બાદ પુલ પર રાત્રે અંધારા પટ્ટ છવાઈ ગયો હતો. પાલિકા અને નેશનલ હાઈવે વચ્ચે વીજ કનેક્શન મુદ્દે ગજગ્રહ ચાલતો હતો. સ્ટોરી રિપોર્ટ બાય જોરા સોલંકી, બનાસકાંઠા.
આજે પહેલાં તો ધાનેરા નગરવાસીઓને પ્રજાસત્તાક દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા. ધાનેરા નગરપાલિકામાં રજૂઆત કરવામાં આવી હતી કે ધાનેરા રેલવેનો ઓવરબ્રિજ બનેલો છે, તેના ઉપર વર્ષોથી લાઇટ બંધ હતી અને સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબના જે પ્રતિમા મૂકેલી છે એના ત્રણ રસ્તા આગળ ત્યાં જે ફાઉન્ટેન ફુવારો બનાવેલો છે એ પણ બંધ પડેલો હતો. પરંતુ અમારી રજૂઆતને ધ્યાનમાં લઈ ધાનેરા નગરપાલિકાના સીઓ સાહેબ દ્વારા એ રજૂઆતને ધ્યાનમાં લઈને તાત્કાલિક નગરને સુશોભિત ઉઠે એના માટે કરે અને રેલવે બ્રિજ ઉપરની લાઇટો સદંતર ચાલુ કરવામાં આવી અને ફાઉન્ટેન પણ ચાલુ કરવામાં આવ્યો. અને આગામી જે રેલવે બ્રિજના હિસાબે મામાનગર અને રેલવેના ઉપરના ભાગના વિસ્તારના લોકોને ધાનેરા શહેરની અંદર આવવા જવા માટે જે તકલીફ પડી રહેલી છે એના અનુસંધાને આજથી વર્ષો જૂનો જે રસ્તો ધાનેરાથી સામરવાડા નીકળતો હતો, જે રેલવે અને રોડ નવો બનવાના હિસાબે અહીંયા જે જૂના રસ્તાની અંદર અવર જવર ઓછી થવાના હિસાબે અહીંયાથી બંધ થઈ ગયો હતો, તેની નગરપાલિકાના સીઓ જોડે રજૂઆત કરીને મામલતદાર સાહેબને રજૂઆત કરવામાં આવી કે આપ આ જૂનો રસ્તો છે જે મધુસૂદન પ્લાઝાથી પાછળથી થઈ અને મામાનગરની અંદર નીકળે છે એ રસ્તાની અંદર સર્વે કરે અને એનો નકશો બનાવી અને આપ કલેક્ટર સાહેબશ્રીને મોકલો. જે કલેક્ટર સાહેબ ઉપર રજૂઆત કરે અને આ રસ્તાની અંદર રેલવે નીચેથી અંડરબ્રિજ થાય તો જેના હિસાબે જે આ નગરના ઉપરના વિસ્તારમાં રહેતા લોકોને અવર જવર માટે જે તકલીફ પડી રહેલી છે એ તકલીફ ઓછી થાય અને નાના વ્હીકલો નીકળી શકે એના માટેની રજૂઆત કરવામાં આવી હતી. એ રજૂઆતના અનુસંધાને સીઓ સાહેબ દ્વારા અને મામલતદાર સાહેબ દ્વારા કલેક્ટરમાં એની રજૂઆત પણ કરવામાં આવી છે. અને અમે સંગઠન દ્વારા અને અમારા જિલ્લાના સંગઠન દ્વારા અને ધાનેરા તાલુકાના આગેવાનો દ્વારા અમે સીએમ સાહેબને, અમારા પ્રભારી મંત્રીશ્રીને રજૂઆત કરે અને સદંતરે આ જે અમે રજૂઆત કરી છે અંડરબ્રિજ પાસની, એ અમારી અરજીને ધ્યાનમાં લઈ અને તાત્કાલિક એની કેન્દ્ર સરકારની અંદર રજૂઆત કરી અને મંજૂરી કરાવે એવી અમે અરજી આગળ અમે રજૂઆત પણ કરેલી છે. અસ્તુ, ભારત માતા કી.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.